દોસ્તો, ખૂબ સરસ મજાની વાત આજે હું તમારી સાથે શેર કરીશ કે એક માખી હોય છે, જે માખી જ્યારે આપણે શાકભાજી લેવા જઈએ ત્યારે શાકભાજીવાળો મિત્ર, શાકભાજીવાળો જે ભાઈ, એ જ્યારે શાકભાજીને એમ કહેવાય કે જે માપ હોય એનું એનું જે એનું જે ત્રાજવું હોય એમાં તોલતો હોય, ત્યારે આપણે જે કંઈ શાકભાજી ખરીદવું હોય એની ઉપર એ માખી બેસે તો એનો કોઈ ફરક નથી પડતો, કે નથી એનું વજન વધી જતું કે નથી એનું વજન ઘટી જતું, એ કંઈ જ ફેર નથી પડતો, કંઈ જ ફરક નથી પડતો એક માખીના બેસવાથી શાકભાજી પર. પરંતુ એની એ જ માખી જ્યારે સોનીની દુકાનમાં જ્યારે સોનું તોલતા હોઈએ છીએ, એનું વજન થતો હોય છે, ત્યારે એ સોના ઉપર જો એ માખી બેસે છે તો બહુ જ બધો ફરક પડે છે, વજનની અંદર ખાસો એવો ફરક પડે છે. દોસ્તો, આનો અર્થ એ છે કે આપણે આપણી જગ્યા નક્કી કરવાની છે કે આપણે ક્યાં જઈને બેસવું, કોની સાથે બેસવું, કોની મિત્રતા રાખવી, કોની સાથે સંબંધો રાખવા, કઈ ફિલ્ડમાં આપણે જોબ કરવી, કઈ ફિલ્ડમાં આપણે આગળ વધવું, કોની સાથે મિત્રતા રાખી અને કેવા સંસ્કારો મેળવવા એ આપણી પર નિર્ભર છે. આપણે આપણી જગ્યા નક્કી કરવાની છે. અને આમેય આજના જમાનામાં માણસ છે ને એ ચોખા જેવો છે. જે ડાંગરનો ચોખો આવે ને એના જેવો માણસ છે. કેવી રીતે કે ચોખો જ્યારે કંકુની અંદર ભળી અને એમ કહેવાય કે એનું કંકુની અંદર મિશ્રણ થાય છે ત્યારે એ ભગવાનને એનું તિલક થાય છે, એમ કહેવાય કે મૂર્તિને એનું તિલક થાય છે અને ભગવાનના છે કે એમ કહેવાય કે મસ્તક સુધી એ ચોખો પહોંચી જાય છે. પરંતુ એનો એ જ ચોખો જ્યારે મગની દાળની અંદર ભળે છે ત્યારે એ ખીચડી બની અને રંધાઈ અને લોકોની થાળીમાં જાય છે. દોસ્તો, ચોખો તો એનો એ જ છે, તો આટલો બધો ફરક કેમ? શા માટે આટલો બધો ફરક? એનો ફરક એની જગ્યા. એ ચોખો જો કંકુમાં ભળે તો ભગવાનના મસ્તક સુધી જાય છે અને એનો એ જ ચોખો જો મગની દાળની અંદર ભળે તો એ ખીચડી બની અને રંધાય છે. મારો કહેવાનો અર્થ, મારો કહેવાનો ભાવાર્થ કે આપણે શું કરવું આપણા જીવનમાં એ આપણી પર નિર્ભર છે. આપણી જગ્યા આપણે જાતે જ ડિસાઈડ કરવાની છે કે આપણે કઈ રીતે કોની સાથે બેસવું, શા માટે કોઈ સાથે બેસી અને કેટલું ક્યાં કઈ રીતે આગળ વધવું એ આપણા જીવન પર આધાર છે. કોઈની બરાબરી આપણે કરવાની જરૂર નથી, પરંતુ આપણે જો આપણી જગ્યા નક્કી કરી અને આપણે એક રાઈટ રસ્તા પર, એક રાઈટ વે ઉપર, સાચા ડાયરેક્શનમાં જો ચાલીશું તો આપણી કિંમત બહુ જ અમૂલ્ય થઈ જશે. અને જો આપણે એવું નહીં કરીએ તો આપણી કિંમત ખૂબ જ ડાઉન થશે. મારો કહેવાનો અર્થ કે આપણે જ આપણું હિત અર્થ ઈચ્છવાનું છે, આપણે જ આપણું વિચારવાનું છે, આપણે જ કોની સાથે બેસીને ક્યાં કેટલું આગળ વધવાનું છે એ આપણી ઉપર ડિસાઈડ છે. માટે આજથી જ મહેનત કરીએ અને હંમેશા પરિણામ સારું ચોક્કસ મળશે જો આપણી મહેનત સાચી અને સારી હશે તો. દોસ્તો, આ સંદેશ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. આવા જ બીજા સરસ મજાના વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. દોસ્તો, મળીશું ફરીથી એક ખૂબ સરસ મજાના નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રને મારા દિલથી જય માતાજી.